તો રાધે રાધે મિત્રો, આજે આપણે એક અદ્ભુત એવી જગ્યાએ રાજકોટની અંદર ફરવાલાયક સ્થળે જવાના છીએ, જે અટલ સરોવર તરીકે પણ જાણીતું છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ અને તમે જે જોઈ રહ્યા છો ચકદોને એ બધું, તે અત્યારે અમે જઈ રહ્યા છીએ તે જગ્યાએ. તો આપણે ત્યાં જઈશું, ત્યાં નજારો બધો માણીશું, મોજ માણીશું. તો વિડીયોના અંત સુધી આપણે બનાવી રહેજો. તો આ અત્યારે બહારનું તમે આજે નજારો જોઈ રહ્યા છો એ છે, અને આના વિશે આપણે અંદર જઈશું, જોઈશું બધું કેવો નજારો છે. અને મેં જે અનુભવ કર્યો એ પ્રમાણે કે આપણે જે જે રીતે અમદાવાદમાં કાંકરિયા છે, રિવરફ્રન્ટ છે, એ રીતે રાજકોટની અંદર આ અટલ સરોવર બનાવ્યું છે. એક અદ્ભુત એવી લોકેશન છે કે ફેમિલી લઈને તમે ત્યાં જઈ શકો છો અને મતલબ ટાઈમ તમારો એન્જોય કરી શકો તમે. અહીંયાનું પાર્કિંગ છે, પાર્કિંગનું દસ રૂપિયા ટિકિટ છે પર બાઇક ઉપર. અને ત્યાં જો પાર્કિંગની અંદર બાઇક મૂક્યું છે અને જઈ રહ્યા છે હવે અટલની અંદર, અને ત્યાં અંદર જવાની પણ ટિકિટ છે, તો એ પ્રમાણે તમારે ટિકિટ લઈને જવાનું રહેશે. અને આપણે તે વિશે બધું જોઈશું આગળ અંદર ગયા પછી. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો અટલ સરોવર જે છે એ રાજકોટની અંદર બનાવેલું છે, બરાબર. હવે એ તો આપણે રીતે વાત કરી. તો જે અટલ સરોવર છે પંદર એકર, પંદર સેવન્ટી ફાઇવ, હા, મતલબ પંચોતેર એકરની અંદર એ બનેલું છે અટલ સરોવર. ત્યારબાદ ત્યાં ચાર રાઈડ છે અને ત્યાં જવાનો ટાઈમિંગ ઓનલાઈન પ્રમાણે ચારથી અગિયારનો છે. અને બીજી વસ્તુ કે ત્યાં લેઝર શો છે, જે રીતે આપણે કાંકરિયામાં લેઝર શો થતા હોય છે એ બધા એ રીતના શો ત્યાં છે. અને સાડા આઠથી સાડા નવ એ રીતના કલાક કલાકના ગેપ શો બધા છે. એ શોની તમારે ટિકિટ અલગ લેવાની રહેશે. ત્યારબાદ પાર્કિંગનું જે છે એ બી અલગ ટિકિટ રહેશે. અને ત્યારબાદ અહીંથી જે અટલ સરોવરની અંદર જવાનું છે એનું બી પાર્કિંગ તમારે જે ટિકિટ ચાર્જ છે એ અલગ રહેશે પર પર્સન ઉપર. અને આ જો તમે અત્યારે આ જે જોઈ રહ્યા છો રસ્તો છે, અને અને જેનો ટાઈમિંગ તમને કીધું એ પ્રમાણે ચારથી અગિયારનો ટાઈમિંગ ઓનલાઈન પ્રમાણે બતાવી રહ્યો છે. અમે સાડા પાંચ છ વાગ્યાની આસપાસ અમે ગયા હતા. અને લેઝર શોમાં પણ તમને આની અંદર હું બતાવીશ લેઝર શો. અને તો બાકી મોજ માણજો અને અદ્ભુત એવી જગ્યા છે, બહુ જ મજા આવશે. કારણ કે જે રીતે અમદાવાદમાં રિવરફ્રન્ટ છે, પછી આ જે આપણે કાંકરિયા છે, એ રીતે જ એક સારું એવું બનાવ્યું છે. મોજ માણજો, મોજ મજા આવી જશે. અહીંયા પણ તલાવ ને એ બધું છે અદ્ભુત, અને લેઝર શો પણ રાત્રે જોવા મળશે, એ રીતનો તો મજા આવશે. તો એન્ડ સુધી વિડીયોના બને રહેજો. ત્યારબાદ અહીંયા જુઓ તમે એના સાંજનો જે નજારો છે અદ્ભુત એવો મોજે દરિયો છે. તો આપણે જોઈશું એન્ડ સુધી, મોજ માણીશું. તો વિડીયોના અંત સુધી બને રહેજો. અને અહીંયાથી જુઓ તમે આ જવાનો રસ્તો છે અને અટલ સરોવરનો મેઇન ગેટ છે. અહીંયાથી તમને એન્ટ્રી ને એક્ઝિટ બંને અહીંયાથી જ છે. લેડીઝ એન્ડ જેન્ટ્સ બંને અલગ અલગ અહીંયા એન્ટ્રી છે. અને આ જો અમે એન્ટ્રીમાં ઊભા છીએ અને કોઈ બહારની વસ્તુ તમારે લઈને નથી જવાની, ખાવા પીવાની હોય કોઈ જાતની, અને કોઈ મસાલો બસાલો કોઈ મતલબ લોકો ખાતા હોય તો કોઈ વસ્તુ અંદર અલાઉ નથી, કોઈ બી ખાવાની પણ વાનગીઓ અલાઉ નથી.
તો આ બધું જુઓ તમે. અને આ રીતનું તમે જુઓ, તમે ઝંડો આપણા જય હિન્દનો જે ધ્વજ છે ફરકાયેલો છે. બે ધ્વજ છે અહીંયા, એક અહીંયા ને એક પેલી સાઈડ, એ તમને બતાવીશું વિડીયોમાં સાથે સાથે. અદ્ભુત એક નજારો, મતલબ મોજે દરિયો, જન્નત, આમ ખુશ થઈ જાઓ તમે એ રીતનો એક નજારો છે સારો એવો, મજા આવશે જોવાનું તમને. અને જુઓ તમે સામે સાઈડ ચકડોળ અહીંયા જુઓ, રંગીલું રાજકોટ લખેલું છે, મતલબ ફોટોગ્રાફી પણ કરવાની મજા આવશે. અને આ જુઓ તમે બે ધ્વજ અલગ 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 છે અને ખાસું મોટું પંચોતેર એકર એટલે ઘણી મોટી જગ્યા કહેવાય. અને શું એક આમ મતલબ બહુ જ મજા આવે એવી જગ્યા છે. તમે જુઓ એકવાર જરૂર, પોતે આવો તો કંઈક મજા આવે. બાકી વિડીયોની અંદર તમે જુઓ જ કે કેટલી મજા છે, શું છે, કેવો નજારો છે. અને જો તે સનસેટ જો ટાઈમ છે એ બી કેટલો અદ્ભુત એવો નજારો લાગે છે, તો મજા આવે છે. અમે ગયેલા, ઘણી મજા આવી હતી. તો તમે પણ આ વિડીયોના અંત સુધી બને રહેજો, જુઓ તમે. અને બીજું કે મિત્રો, જેમ જેમ શાંત થાય એમ એનું લાઇટિંગ જે ચાલુ થશે એ પ્રમાણે તમને ઓર જોવાની મજા આવશે. આ તલાવની ગોળ ફરતે તમે જે જોઈ રહ્યા છો એ બોર્ડિંગ આખું એકદમ અલગ જ કરી નાખશે, લાઇટિંગ હશે એટલા માટે. અને તમે અહીંયા જુઓ કેટલો અદ્ભુત નજારો, સનસેટ ટાઈમ બી તમને જોવા મળી જશે. મતલબ આ ટાઈમે જવાય, આ રીતના હવે ટાઈમે તમે ફરવા જઈ શકો છો આ રીતના જગ્યા ઉપર, બગીચામાં ને એ બધા સાંજે સાંજના ટાઈમે તો ઘણી મજા આવે. ફેમિલી લઈને તમે અઠવાડિયામાં એકાદ વાર જો તમે ફરવા માંગતા હોય તો જરૂર જજો. ત્યારબાદ રાજકોટની અંદર હું આ એક જ જગ્યાએ અત્યારે તો આવ્યો હતો. અને રાજકોટ હું જે બાઇક લઈને અમે આવ્યા ડાયરેક્ટ કડિયાથી અમારા ગામડેથી, તો એનો પણ વિડીયો યુટ્યુબ પર મૂકેલો છે, તે જોજો કે રાજકોટ આવતા આવતા શું નજારા જોવા મળશે તમને ચોટીલા આગળ જે બધા. અને મતલબ એક નંબર આમ પહાડી ઇલાકો હોય ને એક સમય એવું જ લાગી જાય તમને, બધો અદ્ભુત એવો મોજે દરિયો નજારો. અને આ જુઓ તમે અહીંયા, આ જો આ જો આપણો ભારતનો નકશો એક ટાઈપ બનાવ્યો છે અહીંયા, અને લોકો અહીંયા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે, તો મજા આવશે. અને જેમ જેમ સમય જશે, જેમ જેમ રાત થશે એમ એમ અહીંયાનું લાઇટિંગ જે ચાલુ થશે એમ ઓર મજા આવશે. તો જોજો વિડીયો અને કોમેન્ટ, લાઈક, શેર કરી દેજો. જો તમે રાજકોટના હોય તો કોમેન્ટ કરજો કે હા ભાઈ ફરવા લાયક સ્થળ છે કે નહીં, બરોબર. તમે આ જુઓ, તમને મને ખબર છે પ્રમાણે મેં તમને બતાવ્યું છે. મેં પણ આખો રાઉન્ડ નથી માર્યો આની અંદર, પણ જેટલા સુધી ગયો છું એ બધું મેં તમને અત્યારે કવર કર્યું છે વિડીયોની અંદર ને તમને બતાવી રહ્યો છું અત્યારે. અહીંયા જો બધા ફૂલો બધા વાવેલા છે છોડવા, અને આ છોડવા એક જાતના પેલા એ જ છે આપણે કાંટાવાળા છોડવા છે આપણે. અને અહીંયા બધું જુઓ તમે, અહીંયા છોડવા બીજા બધા વાવેતર કરેલા છે, બગીચો એક અદ્ભુત એવા બનાવેલા છે. ના જો તમે જેમ જેમ સાંજ પડે એમ એમ તમને કીધું એ પ્રમાણે જો લાઇટિંગ અને અદ્ભુત એક તો અહીંયા જે ઘડિયાળ છે એ ઓરિજિનલ ટાઈમ તમે જોજો, એટલી મોટી ઘડિયાળ છે અને ઓરિજિનલ સેમ ટાઈમ તમને બતાવે છે. અને અહીંયાનો જો આ નકશો છે કે આ રીતના નકશાની અંદર આ બનાવેલું છે. ત્યારબાદ આપણે જો આગળ જઈએ અને આ બધું જો નાના નાના ટુકડા બનાવીને ટાપુ ઉપર એક અદ્ભુત એવો નજારો બનાવ્યો છે.
ત્યારબાદ આગળ એક મોટી ઘડિયાળ બનાવેલી છે, એ ઘડિયાળ પણ તમને બતાવીશ. અને લાઈવ ટાઈમ, જો આ ઘડિયાળ તમે જોઈ રહ્યા છો એ લાઈવ ટાઈમ તમને બતાવી રહી છે અને ઓરિજિનલ ઘડિયાળ છે, ચાલુ ઘડિયાળ.
અને મિત્રો, અહીંયા તમને ઘણી બધી અલગ અલગ જગ્યાઓ જોવા મળશે. અલગ અલગ અહીંયા જો તમે કાંટાવાળા જે બધા જે વૃક્ષ, જે વનસ્પતિ હોય, થુવેરિયા છે, એ બધા અહીંયા રોપણ કરેલું છે એક જાતનું આમ શો માટે. અને ત્યારબાદ અહીંયા નાના અમથા બગીચા પણ બનાવે છે. લેઝર શો પણ છે. લેઝર શો આપણે આની અંદર કવર કરી લેશું. અને આ જો તમે અલગ અલગ ટાઈપના જે આ બધા જે છોડવા તમે જોઈ રહ્યા છો, આ બધા વાવેતર કરેલા છે. આ સ્પેશિયલ એક શો પીસ આમ કહેવાય બગીચા માટે, એ છે આ બધા છોડવા. અને આ બધા જો તમે, જો તમને આના નામ હોય તો, નામ ખબર હોય તો કોમેન્ટમાં લખજો. ત્યારબાદ તમે આ બધું જુઓ, અહીંયા સારી એવી સુવિધા કરેલી છે અહીંયા પાણીની સિંચાઈ માટે. અને તમને અહીંયાનો નજારો પણ અદ્ભુત એવી મોજે દરિયો પડી જાય એવું છે જગ્યા. બાકી તમે આ જોઈ શકો છો વિડીયોની અંદર. અને જો તમે રાજકોટના હોય, પ્રોપર તમે આ જગ્યાએ જયેલા હોય તો પછી કોમેન્ટ કરજો કે ભાઈ કેટલું મજાની જગ્યા છે. અને જો તમે રાજકોટ જવાના હોય તો આ જગ્યાએ જજો અને એન્જોય કરી લેજો રાજકોટ. રાજકોટમાં ઘણી બધી જગ્યા છે બીજી ફરવા માટે. આજુબાજુમાં એક વીરપુર પણ આવેલું છે, આપણે જે જલારામ બાપાનું મંદિર છે, ચોટીલા પણ છે. પચાસ કિલોમીટર આ સાઈડ તમને ચોટીલા મળી જશે. પચાસ કિલોમીટર રાજકોટથી તમને સત્તાવન કેટલો કિલોમીટરની આસપાસ તમને વીરપુર, ગોંડલની અંદર સ્વામિનારાયણનું મંદિર છે. તમને અલગ અલગ મતલબ અદ્ભુત એવી બધી જગ્યાઓ જોવા મળશે ફરવા માટે, દર્શન કરવા માટે પણ સ્થળો સારા સારા એવા છે. તો રાજકોટની મુલાકાતે તમે જાઓ તો આ બધું જોવાનું ભૂલતા નહીં. અને જો હું ફરીથી એકવાર જઈશ રાજકોટ તો પણ હું આ બધું કવર કરી લઈશ. વીરપુર અને ગોંડલનું આપણે સ્વામિનારાયણનું મંદિર છે, ચોટીલા જવાનું થશે, ચોટીલાનું જોવું છે. તેનો કોઈ બાઇક લઈને જવાનો પ્રોગ્રામ થઈ જાય તો જઈશું અને સ્પેશિયલ એક મસ્ત બ્લોગ પણ બનાવી દઈશું. માતાજીના દર્શન પણ થઈ જશે આપણે. તો આપણી ચેનલ સાથે જોઈન થઈ જજો. તો મિત્રો, આ બધું જુઓ તમે ત્યાં સુધી. આ જુઓ, લાઇટિંગ અત્યારથી ચાલુ થઈ ગઈ છે અને અત્યારે આ આ રીતનો નજારો છે. જેમ જેમ સાંજ અંધારું થશે એમ એમ તમને અલગ અલગ અહીંયા જોવા મળશે નજારા બધા. અને આ જોઈને તમને એકદમ કાંકરિયા રિવરફ્રન્ટ આ બંનેની યાદ આવી જાય એવી છે અમદાવાદના. જો તમે અમદાવાદમાં ફર્યા હોય તો. અને અમદાવાદમાં આપણે એક જે વખતે ફ્લાવર શો ચાલતો હતો તેનો પણ આપણે વિડીયો બનાવીને યુટ્યુબ પર મૂકેલો છે, તે ના જોવો હોય તો જોઈ લેજો. અને તો એ બધું એની અંદર પણ આપણે બતાવ્યું હતું ફ્લાવર શો વખતે કેવો હતો નજારો એ બધો. અને અત્યારે તમે જોઈ શકો છો રાજકોટની અંદર અટલ સરોવરનો નજારો અદ્ભુત એવો. તો આપણે કન્ટિન્યુ કરજો વિડીયો સાથે, એન્ડ સુધી જોજો તો મોજે દરિયો તમને મોજ આવી જશે. તમને આ બધું અત્યારે જો બતાવી રહ્યો છું શાંતિથી એકદમ. તો મિત્રો, હવે થોડાક આપણા થોડાક નજારા જોઈ લઈએ આજુબાજુ, પછી લેઝર શો ચાલુ થવાનો છે તો લેઝર શો આપણે જોઈશું. અને બાકી તમે અત્યારે જુઓ આ બધા નજારા, જેમ જેમ સાંજ પડે છે એમ એમ બધું લાઇટિંગ કરેલું છે આખું. અને મસ્ત તમારો જો ટાઈમિંગ હોય તો તમે આખો રાઉન્ડ મારી શકો છો. અહીંયા ઘણું મોટું છે, કાંકરિયાથી પણ લગભગ થોડું મોટું એવું લાગે છે અહીંયા. અને આ જુઓ તમે અહીંયા ભાઈ, આ ગુલાબના ફૂલોને બધા વાવેલા છે.
તો એક અદ્ભુત એવો નજારો જો, લાઇટિંગ એકદમ ચાલુ થઈ ગયું છે બધું. તો બાકી તો મોજે દરિયો છે, એક નંબર મજા આવી જાય એવી જગ્યા. આ જુઓ, આપણે ભાઈ છીએ તો રેકોર્ડિંગ કરી રહ્યા છીએ અત્યારે. અને આ રીતનું જોવા ત્યાં જો શાંત થયું, તમને કીધું એ પ્રમાણે એકદમ અદ્ભુત મજા આવી જાય એવું લોકેશન કરી નાખ્યું છે. એકદમ ઠંડુ અને શાંત એકદમ વાતાવરણ, તો મજા આવી જાય. સિટીની અંદર તમને આવું એક લોકેશન મળી જાય ફરવા માટે તો. અને હવે આપણે ધીમે ધીમે જઈશું. બધા જો અહીંયા બેઠેલા અમે, અને અહીંયાથી હવે જઈશું લેઝર શો, અહીંયા બાજુમાં જ છે, તો જોઈશું લેઝર શો. અને તો લેઝર શો જોઈને અને પછી આપણે એન્ડિંગમાં બધું આમ તેમ ફરતા ફરતા પાછા જઈશું. તો કન્ટિન્યુ કરજો લાસ્ટ સુધી. આ તમે જુઓ છો, આખો એરિયા લેઝર શો માટે છે અને બેસવાનું પેલી સાઈડ હતું અને અમે અહીંયા બહારથી જ જોઈ રહ્યા હતા અત્યારે. તો આ છે આખો લેઝર શો અને જો આ કન્ટિન્યુ આખો તમને બતાવશું વિડીયોની અંદર, તો જોતા રહેજો.
બાકી મિત્રો, અહીંયા તમે એન્ટર થશો એ વાતના તમને આજુબાજુ બધા સ્પીકરો પણ લગાવેલા છે, જેથી કરી અને અદ્ભુત એવા સોંગ વાગી રહ્યા તો મજા આવી જાય, મૂડ આખું ચેન્જ થઈ જાય એ રીતનું લોકેશન થઈ જાય છે. તો અને અહીંયા જો જય હિન્દ આપણે જે તિરંગા લગાવેલા છે, આપણા ઇન્ડિયાના ફ્લેગ એ બંને સાઈડ લગાવેલા છે, બે બહુ જ વિશાળ આમ ઊંચું બનાવેલું છે. તેનો આપણે યુટ્યુબમાં મૂક્યું છે વિડીયો, short વિડીયો. અને અત્યારે જો અહીંયાથી અમે એક્ઝિટ કરીશું હવે ફરતા ફરતા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. અને રાજકોટ રંગીલો આવ્યો હોય તો રાજકોટના અંદર તો આ ફરવાનું ભૂલતા નહીં જગ્યા. રાધે રાધે, જય માતાજી. મળીશું આવતા કોઈ નવા બ્લોગની અંદર, બરોબર. અને આપણા યુટ્યુબ પર બધા ઘણા બધા બ્લોગ છે, તો પ્લીઝ જોતા જજો. જય માતાજી.